વાત અમદાવાદની કે જે અમદાવાદની લૂંટેરી દુલ્હન બહુચરાજીથી ઝડપી પાડવામાં આવી છે. ચાંદની રાઠોડ તેની ગેંગ સાથે બેચરાજી હોવાની માહિતી મળતા જ પોલીસે તેને બેચરાજીથી ઝડપી પાડી. આદિવાડા ગામના સચિન પટેલ સાથે ઓગસ્ટમાં ચાંદનીએ લગ્ન કર્યા હતા. પાંચ લાખ રોકડા અને દાગીના આપીને લગ્ન કરવામાં આવ્યા, પરંતુ લગ્નના ચાર દિવસ બાદ જ લૂંટેરી દુલ્હન ફરાર થઈ ગઈ. ગેંગના સાગરીત રાજુ પિતાની બીમારીનું નાટક કરી ચાંદનીને લઈ ગયો. બાદમાં તેના તમામ પ્રકારના વ્યવહારો તોડી નાખ્યા. જ્યારે સચિને તેનો સંપર્ક કર્યો તો છૂટાછેડા માટે અલગથી પચાસ હજાર પડાવ્યા. આટલું જ નહીં, દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવી દેવાની પણ ધમકી આપી, જે અંગે સચિન પોલીસ સચિન પટેલે પોલીસને ફરિયાદ કરી. પોલીસે પણ આરોપી લૂંટેરી દુલ્હન ચાંદની, તેની માતા સવિતાબેન, દલાલ રાજેશ અને રશ્મિકા નામના ચાર આરોપીને ઝડપી પાડ્યા. તપાસમાં ખુલાસો થયો કે લૂંટેરી દુલ્હને સચિન સાથે જ નહીં પરંતુ વાવ, ઈડર, પાટણ, બાવળા, રાજકોટ અને મોરબી સહિત અલગ અલગ શહેરોમાં પંદરથી વધારે લગ્ન કરી છેતરપિંડી આચરી છે. ચાંદની સાથે ઝડપાયેલ રશ્મિકા પણ દુલ્હન બનીને છેતરપિંડી કરતી. આ ટોળકી લગ્ન દીઠ બે થી પાંચ લાખ રૂપિયા પણ વસૂલતી હતી અને થોડા દિવસમાં ફરાર થઈ જતી. અત્યાર સુધીમાં આ ગેંગે અંદાજિત બાવન લાખ રૂપિયા અને દાગીનાની છેતરપિંડી કરી હોવાનો ખુલાસો થયો છે.